કપાસના ભાવમાં એકાએક મોટો જબર વધારો આવ્યો છે. તો મિત્રો, આપણે આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના તમામ બજાર ભાવ તમને મળતા રહેશે. સાવરકુંડલા 1105થી 1554, રાજકોટ 1260થી 1552, ધ્રોલ 1095થી 1480, હરસોલ 1365થી 1450, ધંધુકા 1164થી 1505, જામજોધપુર 1000થી 1575, મોરબી 1250થી 1552, હળવદ 1050થી 1572, સિદ્ધપુર 1345થી 1535, આંબલિયાસણ 1381થી 1445, બોટાદ 1200થી 1537, વિરમગામ 1135થી 1455, ઉનાવા 1251થી 1528, જેતપુર 1245થી 1560, બહુચરાજી 1300થી 1450, પાટણ 1350થી 1561, કાલાવાડ 1100થી 1570, જસદણ 1150થી 1521, વાંકાનેર 1050થી 1521, અમરેલી 800થી 1567, ટીંટોઈ 1301થી 1410, બાબરા 1250થી 1580, ધાંગધ્રા 1030થી 1475, ચાણસ્મા 1209થી 1493, દિયોદર 1300થી 1405, બોટાદ 1200થી 1537, વિરમગામ 1135થી 1455, ઉનાવા 1251થી 1528, જેતપુર 1245થી 1560, બહુચરાજી 1300થી 1450, પાટણ 1350થી 1561, કાલાવાડ 1100થી 1570, જસદણ 1150થી 1521, વાંકાનેર 1050થી 1521, અમરેલી 800થી 1567, ટીંટોઈ 1301થી 1410, બાબરા 1240થી 1580, ધાંગધ્રા 1030થી 1475, ચાણસ્મા 1209થી 1493, દિયોદર 1300થી 1405, જામનગર 1000થી 1555, તળાજા 1085થી 1556, હારીજ 1278થી 1504, લખતર 1185થી 1416, ભાવનગર 1075થી 1500, અંજાર 1250થી 1465, થરાદ 1445થી 1480, શિહોરી 1280થી 1380, મહુવા 845થી 1514, માણસા 1285થી 1520, વિજાપુર 1150થી 1537, કુકરવાડા 1160થી 1490, ગોજારિયા 1230થી 1515, વિસનગર 1000થી 1532, ધારી 1236થી 1520, કડી 1241થી 1560, ધારી 1236થી 1520, કડી 1241થી 1506, ગોંડલ 1111થી 1511, જામખંભાળિયા 1350થી 1452. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને લિંક શેર કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો, કારણ કે અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને ઓછામાં ઓછા ભાવ 2000થી લઈ 2500 મળવા જોઈએ. તમારા મત પ્રમાણે કેટલા ખેડૂતોને મણ દીઠ કપાસના ભાવ મળવા જોઈએ તેનો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો અને વિડીયો બને એટલું શેર કરજો. અને ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે એકતા રાખો અને એકતા રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરો કપાસના ભાવ અંગે, કારણ કે અત્યારના ભાવ જે મળી રહ્યા છે ખેડૂતોને એમાં ખેડૂતોને ખોટ જાતી હોય ખેતી કપાસની કરવામાં તેવું જોવા મળી રહ્યું છે. તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.